ગત સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં રાણા બોરડી ગામ ખાતે અ, જે ત્યાંના સરપંચ સાંગા જીવા મોરી તથા તેમના ભાઈ પરબત જીવા મોરી બંને વિરુદ્ધ વ્યાજખોરી તથા બળજબરીથી બચાવી પાડવું વગેરે વિગતની ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જેમાં ફરિયાદી રસિકભાઈ નારણભાઈ રાવત તેઓનાઓએ અ, જે ફરિયાદ આપેલ છે તેની હકીકત જોતા લગભગ બે હજાર છના વર્ષમાં જે અ, ફરિયાદી છે તેમને આજે આ કામના આરોપી અ, રાણા બોરડી ગામના સરપંચ સાંગા જીવા મોરી અને તેમના ભાઈ પરબત જીવા મોરી દ્વારા માસિક ત્રણ ટકા જેટલા ઊંચા વ્યાજ દરે બે હજાર છની સાલમાં વીસ હજાર રૂપિયા વ્યાજે આપવામાં આવેલ. અને તે અ, જે ત્યારે વ્યાજે પૈસા લીધા હતા ત્યારે આ ફરિયાદી પણ પોતે જિલ્લા પ- ગ્રામ પંચાયતના સભ્ય હતા અને આ આરોપીના મિત્ર હતા. પરંતુ ત્યારબાદ આ જે વીસ હજાર રૂપિયા માસિક ત્રણ ટકાના લેખે વ્યાજે આપવામાં આવેલ, એની આ જે બંને આરોપીઓ દ્વારા ફરિયાદી પાસેથી ખૂબ જ અ, માનસિક તથા શારીરિક ત્રાસ આપી અને અ, ફરિયાદી પાસેથી વસૂલાત કરવામાં આવેલ. અને બે હજાર ઓગણીસના વર્ષમાં ફરિયાદી પાસેથી આરોપીઓ બંને આરોપીઓએ મળી અને લગભગ બાર લાખ રૂપિયા જેટલી રકમ વસૂલ કરેલ હતી વ્યાજ તથા પેનલ્ટીના રૂપે. આ ઉપરાંત બીજી બાર લાખ રૂપિયા રકમ જેટલી બાકીનો હિસાબ પણ આપેલો હતો. કુલ ચોવીસ લાખ રૂપિયા આ આરોપીઓએ ફરિયાદી પાસેથી એને લેવાના થાય છે એવી વાત કરેલ અને એમાંથી બાર લાખ રૂપિયા પચાવી પડેલ હતા. જેથી આ અ, ગુનાની પોલીસ દ્વારા તાત્કાલિક ફરિયાદ લઈ અને આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી અને તપાસ ચાલુ કરવામાં આવી.